નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. અને તારીખ આજે બે જાન્યુઆરી બે હજાર છવ્વીસ ને કપાસમાં બે હજાર છવ્વીસનો આ પહેલો વીડિયો. તો ચાલો આપણે જોઈએ કે બે હજાર છવ્વીસમાં કપાસનો આજે શું ભાવ બોલાય છે.
સાઠ, છોતેર, છોતેર રૂપિયાની ગ્રામમાં જવું છોતેરમાં.
ચૌદસો ને છોતેર રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ નીકળ્યા છે, ચૌદસો ને છોતેર.
ચૌદ એકાવનમાં લગરામાં જવું એકાવન.
ચૌદસો ને એકાવન રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ નીકળ્યા છે, ચૌદસો ને એકાવન.
છપ્પન, છોતેર, એકોતેર, એકાસી,
સુપર સુપર હાલો, એક બાજુ રે.
એકાણું. આ ચૌદ ને એકાણું માં લગરામાં.
ચૌદસો ને એકાણું રૂપિયા, એક હજાર ચારસો ને એકાણું કપાસના બજાર ભાવ.
હા, છ ભારી કઈ હાલ જવા દે.
એકતાલીસ, છપ્પન, હા હા, એકોતેર, છોતેર, એકાસી, બ્યાસી, એકાણું, છન્નું, પંદર એક છ રૂપિયા.
કોને જયલાને ફોન કર્યો? કહી દીધું. ભાઈ થઈ ગયું હે ભાઈ.
આ પંદરસો ને છ રૂપિયા લઈ રોનકમાં.
પંદરસો ને છ રૂપિયા મિત્રો, એક હજાર પાંચસો ને છ રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ નીકળ્યા છે, એક હજાર પાંચસો છ.
ચાલીસ, અડતાલીસ. આ પંદરસો ને છેતાલીસ રૂપિયા લઈ ગ્રામમાં.
પંદરસો છેતાલીસ રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ નીકળ્યા છે, પંદરસો ને છેતાલીસ રૂપિયા.
નાખી દેવું કોઈને નાખવું હે એકાવનમાં.
તેરસો એકાવન રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ નીકળ્યા છે, તેરસો એકાવન રૂપિયા.
હાલે ગોપા. અરે હારો, અરે લાઈન.
અગિયાર, સોળ, એકવીસ, સોળ, એકવીસ, પંદર ને એકવીસ મળી ગયું.
પંદરસો એકવીસ રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ નીકળ્યા છે, પંદરસો ને એકવીસ રૂપિયા.
ચૌદ એકોતેર લગરામામાં ચૌદ એકોતેરમાં.
ચૌદસો ને એકોતેર રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ નીકળ્યા, ચૌદસો એકોતેર.
તેર એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, તેર ને છોતેરમાં લગરામામાં. એક રૂપિયો. ઓય છ, ચૌદ ને છ માં લઈ ગયા એમ જમા.
ચૌદસો ને છ રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ, ચૌદસો ને છ રૂપિયા.
તેર એકતાલીસ રાઈટ નહીં વાંધો. એકતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, તેર એકોતેરમાં લગરામામાં.
તેરસો એકોતેર રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ નીકળ્યા છે, એક હજાર ત્રણસો ને એકોતેર રૂપિયા.
ચાર નંબર પીપળા બાજુ, ચાર નંબર.
એક લખી લે.
છ,
પંદરસો ને અગિયાર, પંદરસો ને અગિયાર રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ નીકળ્યા છે, પંદરસો અગિયાર.
સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ. તારે પંદર એકત્રીસ લઈ દો નાખ.
પંદરસો એકત્રીસ રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ.